હાય, જય માતાજી મિત્રો. અમાર મુડેઠા ગામમાં વરસાદ પડ્યો ભાળો. આ માણસો બધા ભૂષણ ટાટ આયા રહ્યા છે. આ પોણી હેડે બધું. આ ભાઈ, આ તો આજે મથીરા પોણી કાઢવા સારું. અમારા સગડાવાળા ભાઈ નરેશ છે યાર. આ તો શું કરે, ધંધા શું કરે યાર? આ પોણી આ કેટલું હેડે ભાળો. હજુ આગળ તો એને કાલ ગુડે ગુડે પાણી આવે એ તો હેડી જાય. આ તો એ આ ભાળો પાણી, આ કેટલું પાણી હેડે વાટમાં. હેડે એવું નહીં, ખાવાના તરત ફોફો થઈ ગયા છે એકી દાડે, કારણ કે હવે ઘણો બધો વરસાદ પડ્યો. ધંધા વગર હવે બુધાલાલના ખૂટ્યા છે, કારણ કે હા હા, સાચી વાત છે. વર્ધી આ મેં એક જ દાડો પડ્યો છે, પણ આ પાણી જેટલું જેટલું હેડવા મળ્યું ભળો. અમારા પગમ જો પણ ખૂબ હેડે. આ ભાઈ બાઇક લઈને કોઈક આવે છે, બાકી ચેવા આવી રહ્યા ભળો. આ ભાઈને હેડવાની તકલીફ છે. આ ભાઈ જો આ પાણીમાં હેડવાની બાઇકે હેડે હોલ ફોલ લઈને નીકળી છે ભાઈઓ, કારણ કે બાઇક લઈને ના તો ખોઈશું પાણી ધુવાળી ડૂબાઈ જાય છે. એવો બાકી જબરજસ્ત હું માતાના.